સુરત શહેરમાં આવેલ રાંદેર રામનગર ઠાકોર મનછા બિલ્ડીંગ જ્યાં લાઇફ લાઈન હોસ્પિટલ આવી છે, શું તે ફક્ત લાઇફલાઇન માટે જ છે? તો એની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવાઈ રહ્યું છે, જે પાછલા કેટલાય સમયથી ગટર લાઇનનું ગંદુ પાણી રોડ ઉપર આવી રહ્યું છે અને તેનું રાંદેર મ્યુનિસિપાલિટી ઝોન દ્વારા કોઈપણ જાતની કામગીરી થતી નથી. ત્યાંના રહેવાસીઓ, સોસાયટી પ્રમુખ અબ્દુલભાઈ શેખ અને સોસાયટીના અન્ય વ્યક્તિઓ વારંવાર રાંદેર મ્યુનિસિપાલિટીને લેખિત અને મૌખિક જાણ કરી રહ્યા છે, છતાં કોઈ કામગીરી થતી નથી. ગંદકીનું સામ્રાજ્ય દિવસે ને દિવસે વધી રહ્યું છે. તો રાંદેર મ્યુનિસિપાલિટી ઝોનને જણાવવા માંગીએ છીએ કે સમગ્ર ભારત સ્વચ્છ અભિયાન ક્યાં ગયું છે? પછી કોન્ટ્રાક્ટરો દ્વારા ખિસ્સા ગરમ કરી રહ્યા છે કે શું? આજે તમે જુઓ, રાંદેરના દરેક એરિયામાં ગંદકીઓ રામરાજ્ય જોવા મળી રહ્યું છે. શું આવા ગંદકી કરવાવાળા વ્યક્તિઓ પર કે પછી અધિકારીઓ પર સુરત મ્યુનિસિપાલિટી મેયર કડકથી કડક કાર્યવાહી કરશે ખરા, તે જોવાનું રહ્યું.